અમે છે ને મસૂરી જઈએ છીએ, દેહરાદૂન ક્રોસ કરીએ અને ઉપર ચડીએ ને આપણે મસૂરીનો ડુંગરો, ત્યાં એક હોટલ આવે છે.
એટલે ઉડીપી કેફે, બેંગ્લોર ઈડલી, ત્યાં જમવાનું બહુ જ જોરદાર છે. હા, છોકરાઓને મજા આવી ગઈ, આપણને બી મજા આવી ગઈ.
બે પરોઠા ઝાપટી ગઈ,
બા બા, એ તમારે ગણાવવા જરૂરી હતા.
પણ ટેસ્ટ કેમ હતો?
એનો ટેસ્ટ જોરદાર હતો ને એટલે.
એટલે બે ખાધા એમ.
હા
બરાબર. ઈડલી, મસાલા ઢોસા અને સૌથી વધારે મજા આવી હોય ને તો મસાલા ઈડલીમાં અને પરોઠામાં તો આવી જ છે પણ હા, 3 પ્લેટ આપી.
હા, ત્રણ પ્લેટ કાપી ગયા.
એટલે તમે લોકો છે ને આ રોડ ઉપર આવો ને તો અહીંયા મુલાકાત એકવાર લેજો, બહુ મજા આવશે.
હા, જરૂર લેજો.
મને તો મજા આવી. તમે તમારો મંતવ્ય છે ને આ વિડીયોમાં કોમેન્ટ કરીને કહેજો તમને કેવી મજા આવે છે.
સિરિયસલી બહુ જોરદાર છે જમવાનું, આપણને ગુજરાતીઓને ભાવે એવું ટેસ્ટ.
ચાલો, આમાં તમને લોકેશન અને વિડીયો બંને બતાવીશ.